બધા મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં જ રહો. અત્યારમાં જો પાણી શીશો પીડો છે ને, આપણે બર્તન એક તો હાંકવામાં નડે છે ને, એટલે કે કાપી નાખી વાળી નાખી દે. એમાં ચાલુ કર્યું એટલે કાપવાના છે નડે ટ્રેક્ટરમાં. થોડાક જો આમ બહાર નાખ્યા કાંટા વિનાના, કાંટાવાળા અહીં નાખ્યા. ખેડવાનું છે ને, આ નડે છે ટ્રેક્ટરમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. પહેલાં જ બાર વાગી ગયા ખાવામાં. મમ્મી જો આગળ આવેલા જાય, ઘરે આવેલા જાય, ખાય નવ ઘડીક આરામ કરી લે. આપણે કામ કરવાનું હતું એ તો કરી નાખ્યું. અત્યારમાં પાણી તો આજ કાંઈ વારવાર નહોતું. આજે ઓલું ખેડવાનું છે થોડુંક, તો એ ખેડી નાખશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજે ઓલું ખેડી બેડીને પછી વિડીયોનો એન્ડ કરશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. રોજ તડકો બહુ જ છે, હવે નાહી લઈ થોડો. ઉઠા હે જ, હવે નાવું છે. સારું હાલો તો હવે નાહી લઈ, નાઈને મળી. નાઈને રેડી થઈ ગયા હે, નાહી લીધું. હવે ઘડીક જઈશું પછી વિશાલના ઘરે. વિશાલ આવી ગયો ઘરે, તો પછી જાય હમણાં એને ઘરે બે હવા. નવરા બેઠા હું કાંઈક તો કરીને હવે વાળીએ, કાંઈ કામ નતું એટલે કાંઈ ગયા ના. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. વિશાલના ઘરે આવેલા જાય હવે. ના ના અહીંયા જ છે આપણે જો પાછળ ઘર. શું કરે હી જોતા એ, નકર ઘડીક બેસું તો પાણી ભરતો ટ્રેક્ટર લે. વિશાલ જાય પાણી ભરવા, આવે પછી પાછા જાય બે હવા. પાણી ભરે છે. આપણે કઈ ભરવાનું નથી એટલે આપણે તો ભરેલું જ છે. આજ બધાને અમારે અહીંયા નર્મદા વાળા આવ્યા છે, નળિયું કાઢ નાખે. આપણી જ કઈ જડે એવું નથી એટલે આપણે નહીં નીકળે. આવી ગયા પાછા. વિશાલ ગયો વાળીએ, આપણે પાછા ઘરે આવતા રહીએ. ઘરે હવે ઘડીક આરામ કરી. હમણાં આ મેચ તો આજે ચાલુ નહીં થાય તો બે ઘડીક ફોન ગમેડી.
તો બસ આજનો વિડીયો આટલો જ. હવે વિડીયો કરવો છે એડિટ, કેમ કે સાંજે પછી ટાઈમ મળતો નથી આઈપીએલ જોવામાં આવે, એટલે આઈપીએલ જોતા હોય તો પછી એડિટ કરવાનો ટાઈમ ન મળે, તો અત્યારે એડિટ કરવાનો, વિડીયો એડિટ કરવો છે. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળી આવે કાલના વિડીયોમાં. બાય, જય માતાજી બધાને.